ખરવા-મોવાસા રોગને લઈને તંત્રએ કાંકરેજ વિસ્તારમાં શરૂ કરી કામગીરી. કાંકરેજના 89 ગ્રામ પંચાયતના 109 ગામના સઘન રસીકરણનો નિર્ધારિત કરાયો લક્ષ્યાંક. 1,82,000 પશુઓને 10 દિવસમાં આજથી જ સરકારી તંત્રને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. કાંકરેજના 89 ગ્રામ પંચાયતના 109 ગામના સઘન રસીકરણનો નિર્ધારિત કરાયો લક્ષ્યાંક. 1,82,000 પશુઓને 10 દિવસમાં આજથી જ સરકારી તંત્રને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. તંત્ર દ્વારા 62,000 પશુ અને બનાસ ડેરી દ્વારા 1,20,000 પશુઓને અપાશે ખરવા મોસાની રસીકરણ અંગેની કામગીરી હાથ ધરવામાં આવશે. ખીમાણા બનાસ ડેરી દ્વારા ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન અને મંત્રીને ફાળવવામાં આવ્યા રસીના ડોઝ. કાંકરેજ વિસ્તારમાં કરવામાં આગમચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો કરાયો પ્રારંભ. રોજના સાંજે દરેક ડેરીઓને અપાશે રસીકરણના આંકડા. કાંકરેજ તાલુકા પશુ ચિકિત્સક અધિકારી ડોક્ટર PH બ્રહ્મભટ્ટની રાહબરી હેઠળ તેમજ પશુ ચિકિત્સક અધિકારી ડોક્ટર CN Patel તથા પશુ ચિકિત્સા અધિકારી પાદડી ડોક્ટર SJ પરમારના સુપરવિઝન હેઠળ કામગીરી કરવામાં આવશે. જિલ્લા પંચાયતના 32 નિરીક્ષકોની નિગરાની હેઠળ બનાસ ડેરીના 70 કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે ખરવાની મોસા રોગની સારવાર.
આજથી ખરવાસા મુવાસા રસીકરણની કામગીરી એક અભિયાનના રૂપે ચાલુ કરવામાં આવી રહી છે, જે કામગીરી આપણે દિન 10માં પૂર્ણ કરીશું અને આ કામગીરીમાં આપણે જિલ્લા પંચાયત બનાસકાંઠાના 32 પશુધન નિરીક્ષકશ્રીઓ તેમજ ડેરીના 70થી 75 જેટલા કર્મચારીઓને ડિપ્લોયડ કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં આપણે ગવર્મેન્ટ કર્મચારી દ્વારા 62,000નું પશુધન કવર કરવામાં આવશે, જ્યારે ડેરીના કર્મચારીઓ દ્વારા 1,20,000 જેટલું પશુધન કવર કરવામાં આવશે. કાંકરેજ તાલુકાના પશુપાલક શ્રીઓને નમ્ર વિનંતી, આપના ત્યાં જ્યારે અમારે કર્મચારીઓ આવશે ત્યારે સહકાર આપશો અને આપના ઘરના એક વડીલનું નામ, તેમનો આધાર નંબર તેમજ તેમનો mobile number, registered mobile number આપના હાથ વગો રાખશો અને આ વિગત તેમને લખાવાની રહેશે. આભાર.
કરસનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.